કે સોનું ને હાથ વાર હોય તો સોનું આવે. આ છે તારું સાહિત્યકાર? હે, આ છે તારી તારો મોટિવેશનલ? તું આવા ઇતિહાસ વાંચેસ સ્ટેજ ઉપર ચડી ચડી? ત્યાં કોઈ બેની દીકરીઓ નથી હોતી સ્ટેજ ન્યા કણે સ્ટેજ એડવર્ટાઇઝ કરવા નીકળો તો ડિફેન્ડર ની કે દોઢસો દોઢસો હાકું કે લે. હાલી છૂટો ખહુરિયો નીકળ મોરે મોરો યુટર્ન યુટર્ન.
Devayatbhai Khavad મેરે તારું લેવલ નથી, તારું લેવલ શું છે? એક પાયસું એ નથી. તને એમ છે કે મને દેવાયતભાઈ ખવડ જવાબ આપે એટલે હું પાછો એને જવાબ આપું. તારી ઓકાત નથી કે દેવાયતભાઈ ખવડ હમું તું બોલી શક.
લાલબા આહિરનો ખુલ્લો પડકાર, કીર્તિ પટેલના ગોબા ઉપાડી દીધા. જે આ મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે ખુલ્લા મિત્રો વાત કરીએ તો જે રીતે દેવાયતભાઈ ખવડનો વિવાદ કરતી કીર્તિ પટેલનો વિડીયો વાયરલ થયો હતો, ત્યારબાદ લાલબા આહિર અત્યારે ખુલ્લા મેદાનમાં આવ્યા છે. જે આ મિત્રો વાત કરીએ તો તમે આગળ જે જોઈએ ને ભાઈ, હવે મિત્રો લાલબા આહિર મને નથી લાગતું કે મૂકે એમ. ઓલરેડી તે ખજૂરભાઈ માટે પણ મિત્રો લડત છે કીર્તિ પટેલ સામે, પરંતુ મિત્રો વાત કરીએ તો કીર્તિ પટેલને ગોતે છે. સાથે મિત્રો જે આ વિવાદો હાલી રહ્યા છે ને, લાલબા આહિર હોય, કીર્તિ પટેલ હોય, ખજૂરભાઈ હોય, ક્યાંક ને ક્યાંક એની અંદર અત્યારે દેવાયતભાઈ ખવડનું પણ નામ આવી ગયું છે. કીર્તિ પટેલે ખુલ્લેઆમ મિત્રો વાત કરીએ તો દેવાયતભાઈ ખવડને જે કહ્યું હતું ને, ત્યારબાદ કીર્તિ પટેલનો જવાબ આવ્યો હતો. એ વિડીયો તમે ઓલરેડી આગળ સાંભળ્યો અને હવે લાલબા આહિરની એન્ટ્રી થઈ છે. લાલબા આહિરે જે વાત કરી છે સો ટકા સાચી લાગી છે. પરંતુ મિત્રો વાત કરીએ તો વિવાદ આ વિડીયો દ્વારા આપણે કોઈનો પણ વિરોધ કરતા નથી ભાઈ. આપણે કીર્તિ પટેલને પણ સપોર્ટ કરતા નથી, ખજૂરભાઈને પણ સપોર્ટ કરતા નથી, લાલબા આહિરને પણ સપોર્ટ કરતા નથી.